કાકર તાલુકા મામલદાર કચેરીએ મહાકાલ સેના દ્વારા આવેદનપત્ર આપી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરવાની કરી માંગ કાકર તાલુકાના મુખ્ય મથક સિયોરી ખાતે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની આગેવાની હેઠળ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર સુરક્ષા વધારવા અને અત્યાચારોને રોકવા માટે કાયદો વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવા માટે કાંકર તાલુકા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે ત્યારે હવે સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરી વિરોધ કરવા માટે મહાકાલ

તે માટેનું આવેદનપત્ર અમે સ્વીકારીએ છીએ આપની રજૂઆત કે સરકાર સુધી ચોવીસ કલાકમાં પહોંચી જાય તો એના માટે અમે કટિબદ્ધ છીએ અને ચોવીસ કલાકમાં અમે મોકલી આપીશું આજરોજ શિવરી ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થાય છે તાત્કાલિક ધોરણે બંધ થાય અને નહીં તો જો પછી ગાંધીજીયા માર્ગે મહાકાલ છે બનાસકાંઠા અને ગુજરાત પણ આંદોલન પર ઉતરશે ભારત માતા કી જય રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ